નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરાના વોર્ડ નંબર 3માં પાદરા નગરપાલિકાના તંત્રથી એક સમસ્યાનો નિકાલ થાય તે પહેલાં જ બીજી સમસ્યા ઊભી થઈ જાય છે. ગટરના પાણી હટાવ્યા અને પાણીની લાઇનમાં લીકેજ થતાં સમસ્યાઓ વધવા પામી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ અને રાધેકૃષ્ણ સોસાયટી પાસે લાખો લીટર પાણીનો વેડફાટ થતાં લોકો ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ લોકોને પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં મળતું નથી, ત્યારે બીજી તરફ નગરપાલિકાની ઘોર બેદરકારીના કારણે પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ રોડ પર નદી જેવા દ્રશ્યો સર્જાયા, જેના કારણે લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. પાદરાના ગુજરાત હાઉસિંગ બોર્ડ, રાધેકૃષ્ણ સોસાયટી સહિતની આજુબાજુની સોસાયટીના વિસ્તારોમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને લોકોના ઘર સુધી પહોંચતું હોવાના પણ સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. લોકોએ જણાવ્યું હતું કે છેલ્લા 10 દિવસથી સતત આ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, છતાં પણ પાદરા નગરપાલિકા કોઈપણ પ્રકારના પગલાં લેવામાં આવતા નથી. પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને આવતું હોવાના કારણે લોકોને પાણીજન્ય રોગચાળો ફાટી નીકળવાની પણ ભીતિ સેવાઈ રહી છે.
નયન ભાવસાર હાય હાય. વિશાલ ચૌહાણ હાય હાય. વિશાલ
ઓડિયો જ નહીં.
નગરપાલિકા હાય હાય. નગરપાલિકા હાય હાય.
વોર્ડ નંબર 3માં 492 નંબરમાં મારું ઘર છે. મારું નામ લીના દેસાઈ છે. પહેલાં 5 વર્ષથી અહીંયા ગટરનો પ્રોબ્લેમ હતો. અત્યારે છેલ્લા 15 દિવસથી પીવાના પાણીનો પ્રોબ્લેમ થયો છે. પીવાના પાણીની આગળથી લાઈન તૂટી ગઈ છે અને એ પીવાનું પાણી ગટરના પાણીમાં મિક્સ થઈ રહ્યું છે. તો નગરપાલિકાને અને તંત્રને એવું કહેવા માંગીશ કે તમે લોકો શું કરી રહ્યા છો? અમને લોકોને કોઈ જાણ નથી આ વસ્તુની. અને 15 દિવસથી પાણી તમે જોઈ શકો છો કે કેટલી હદે નીકળી રહ્યું છે. અમારે ત્યાં પીવાના પાણીની તંગી છે, લોકોને પીવાનું પાણી મળતું નથી અને અહીંયા આટલું બધું પાણી વેસ્ટ જાય છે, તો એનો મતલબ શું? તો તંત્ર શું કરે છે? વોર્ડ નંબર 3ના જે પણ કાઉન્સિલરો છે એ લોકોને જો એમનું કામ ના કરવું હોય તો એમને કહી દો કે તમે રાજીનામું આપી દો. અને ચૈતન્યસિંહ ઝાલાને એટલી રિક્વેસ્ટ કરું છું કે આખા ગામમાં ફરો છો તો એકવાર અમારા હાઉસિંગ વોર્ડમાં બી આવીને જુઓ કે અમારી પરિસ્થિતિ કેવી છે. બધાએ વોટ હામટો આપ્યો છે ત્યારે જ તમે આવ્યા છો ને, એકલા પાદરાના અમુક એરિયામાંથી તો આવ્યા નથી ને. તો મહેરબાની કરીને એકવાર અહીંયા આવીને અમારી પરિસ્થિતિ જુઓ. અમારે ત્યાં નાના બાળકો છે, ઇવન કે આજુબાજુમાં બે સ્કૂલ છે જે પાદરાની સારામાં સારી સ્કૂલ છે. બંને સ્કૂલના બાળકો આ જ રોડ પરથી જાય છે, આવે છે. ઘણા લોકો પડી જાય છે, ઘણાના હાથ પગ ભાંગી જાય છે. તો તમે સમજાવો તંત્રને, કાં કામ કરે અને કાં પછી એવું જ એક્સેપ્ટ કરી લે કે અમારાથી કામ નથી થતું, અમારા સરકારનો પગાર નથી જોઈતો અને છોડી દે નોકરી.
મારું નામ મીરાબેન છે. હું અહીં હાઉસિંગમાં રહું છું, વોર્ડ નંબર 3માં. અમારે આ ખાસા મહિનાથી તકલીફ છે. પહેલાં તો અમારે ગટરની પ્રોબ્લેમ હતી. એક મહિનાથી અમે એને કમ્પ્લેન કરી, બધું કર્યું, પણ હજુ કોઈ જોવા આવ્યું નથી. હવે 15-20 દિવસથી અમારે આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. પાણીની લાઈન ફાટી ગઈ છે. ગટરનું અને પાણી પીવાનું બે ભેગું થઈને આવે છે અમારે ત્યાં. અમે પીવા જેવું પાણી ભરાતું નથી અમારાથી. અમે લોકો પીવા માટે બહારથી પાણી લાવીએ છીએ અને આવવા જવાનો રસ્તો પણ આખું પાણી ભરાયેલું છે. અહીંથી નીકળાય એવું પણ નથી. અહીં છોકરાઓ, આજુબાજુ સ્કૂલના છોકરાઓ જાય છે, કેટલી વાર પડી જાય છે એ લોકો પોતે. હું જાતે, હું એક બે વાર તો હું પોતે પડી ગઈ છું, કારણ કે મારે પગમાં પ્રોબ્લેમ છે, હું જાતે પડી ગઈ છું. પણ અહીં કોઈ નગરપાલિકાવાળા કે કોઈ જોવા આવતું નહીં. કમ્પ્લેન કરીએ છીએ, એ લોકો કહે કે હા, કે થઈ જશે, કરી આલીશું, પણ એ ક્યારે? વેરો નહીં ભરતા તે લોકો 18% લેવા આવે છે, બરાબર? તમે દંડ લો છો, ટાઈમે નહીં ભરીએ તો તમે કાપવા આવી જાઓ, કાપવા ના દઈએ તો પોલીસ બોલાવો છો. એ તમારે બધું કમ્પ્લીટ જોઈએ છે. કોઈ દાડે કચરો વારવા નથી આવતા, પાણીનું જોવા નથી આવતા, તો પછી તમે લોકો શાના માટે છો? વોટ લેવાનો હોય તો તમે બધા ઊભા રહો છો, ટાઈમે ટાઈમે આવો, હાથ પગ જોડો, બધું કરો છો, અમે આપીએ છીએ. પણ અમને જ્યારે તકલીફ પડે છે ત્યારે કોઈ ઊભું નહીં હતું. પછી આ કઈ ગયા બધા લોકો? કોની આશ રાખીએ, કોને કહીએ? એટલે અમારે આવી રીતે જ રહેવાનું, અમારો કોઈ રસ્તો જ નથી, કોઈ નિકાલ જ નથી આનો.
ભાઈ, હું 409માં રહું છું. અમારા બાજુ પહેલાં પેલી ગઈ દિવાળીનું પાણી અમારા ઘર બાજુ આવતું જ નહીં, પીવાનું પાણી. હવે અત્યારે બધું પાણી બહાર નીકળે છે, કોઈ જોવા આવતું નહીં કે પાણી કઈ જાય છે. આ બધું બહાર નીકળે છે પાણી, પણ કોઈ વારવા વાળો નથી આવતો કે કોઈ જોવા નહીં આવતું. અત્યારે જ્યારે અમે અરજી કરીએ ત્યારે વારી આવે છે, બાકી કોઈ ગલી અંદર વારવા નહીં આવતા, ખાલી રોડ પર આવીને જતા રહે છે. બહાર તો અંદર તો કોઈ આવતા જ નહીં વાર લેવા.
કેટલા દિવસથી આ પ્રોબ્લેમ છે?
તો છે જ, આ તો મહિનાથી છે. ત્યારે ગયા વર્ષનું જ છે. આ તો વારવા નહીં, જુડવા નહીં કે પાણીનો પ્રોબ્લેમ તો આ જ છે. આ તો પાઇપ તો હમણાં ફાટી, 20 દિવસથી ફાટી છે, પણ પહેલાં કઈ ફાટેલી હતી ત્યારે. તો હા, તો થાય જ છે ને.
20 દિવસથી પાણીનો વેડફાટ થાય છે?
પહેલાં તો અમારા મોટર ચાલુ કરે તો જ પાણી આવે છે. અત્યારે તો એમને એમ તો કંઈ પાણી આવતું જ નહીં અમારે.
પીવાનું પાણી ક્યાંથી?
પીવાનું પાણી.
તમે ક્યાંથી લાવો છો પીવાનું પાણી?
પીવાનું પાણી અહીંથી, અમે આરાનું પાણી પીએ છીએ અમે.